શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ નાઘેર સુરત દ્વારા સમાજનો 12મો સ્નેહ મિલન સમારોહ અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત શહેરમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી વિવિધ વિસ્તારોમાંથી દરેક સમાજના લોકો આવીને વસેલા છે, ત્યારે સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થતી હોય છે. ત્યારે ગતરોજ સુરતના યોગી ચોક ખાતે આવેલ વીર ફાર્મમાં ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ નાઘેર સમાજનો 12મો સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જિગ્નેશભાઈ વેરજીભાઈ ગેડિયાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુરુગાદી સત્તાધાર પૂજ્ય મહંત વિજય બાપુ તથા મહેશ કોઠારીના આશીર્વાદ સાથે યોજવામાં આવ્યો હતો અને આ તકે નકળંગધામ આશ્રમથી નંદા ભગતની વિશેષ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમના શુભારંભ પહેલા દીપ પ્રાગટ્ય કર્યા બાદ સ્વાગત ગીત સાથે કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભૂલકાઓ દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમના નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. આ તકે સમાજના પ્રમુખ નાગજીભાઈ ગેડિયા, ઉપપ્રમુખ વજુભાઈ યાદવ અને મંત્રી રમેશભાઈ વાઢેર દ્વારા આમંત્રિત મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત શહેર સહિત અમદાવાદ, જુનાગઢ અને અમરેલી સહિતના વિસ્તારોમાંથી ઉપસ્થિત આમંત્રિત મહેમાનો અને મુખ્ય દાતાઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે રત્ન કલાકારોના અવાજ બનેલા અને સમાજની સાથે અવિરત સેવા આપતા ભાવેશભાઈ ટાંકની પણ વિશેષ નોંધ લેવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરાતા બાળકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને વાલીઓ અને માતાઓ અને બહેનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ બાદ સ્વરૂચિ ભોજન બાદ કાર્યક્રમને વિરામ અપાયો હતો.
ફેરવી અને મનના વિચારોને જાગૃત કરી અને એક દયાનો તાતો ફેરી અને જ્ઞાતિમાં સેવા
જે આપનો પરિચય આપશો.
ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ નાગેર પ્રમુખ શ્રી નાગજીભાઈ માવજીભાઈ ગેડિયા.
કરવા માટે મજબૂર કરજે. હવે એવી કોઈને શોખ ફિઝિયોથી સારું
રાજેશભાઈ, આજરોજ કેટલામો કાર્યક્રમ ને એ વિશે રૂપરેખા આપશો?
હે ગાંધી
આજે અમારો 12મો સ્નેહ મિલન છે.
કે એ તો સારું કામ કરવું, એ તો જ્ઞાતિનું સારું કરવું અને પાછળથી આપણી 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 આવીએ એને
આજના સ્નેહ મિલનની સાથે સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનું શું આયોજન હતું?
આજે બાળકોને 1 થી 12 ધોરણના પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે.
આવી ગુરુ સ્થાપન કરજો, નકર ખરાબ નથી કહેતો, પણ આવતા વર્ષે ગુર્જર ક્ષત્રિય કે આવતા જન્મમાં ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભારમાં જીવને જન્મ નહીં
અને ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ નાઘેર, આ નાઘેરનો ઉપયોગ થઈ રહ્યો છે શબ્દનો, એ વિશે થોડી માહિતી આપશો?
ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ અમારા અહીંયા 10 ગામ છે.
ખરાબ નહીં કહેતો. અને આપણા વડીલો, આપણા ગુરુજીઓ, આપણા સંતો ઈ જ કહી ગયા છે કે કાંઈક સમજણ આવી હોય અને કાંઈક
10 ગામની આજે વસ્તી છે લગભગ 2500 થી 3000 વસ્તી છે અમારી. અને યુવા સંગઠન પ્રમુખ, યુવા સંગઠન છે અને યુવા સંગઠન પ્રમુખ બધા અહીંયા હાજર છે.
હોય અને એ ગૌરવ કરી તમે જ્ઞાતિની સેવા કરતા હોય તો
આ કેટલામું આયોજન હતું?
હે, આ 12મો સ્નેહ મિલન.
કેટલામું આયોજન હતું? અને અમને અહીંયા ક્યાં ક્યાંથી મહેમાનો ઉપસ્થિત થયેલા છે?
આજે અમદાવાદ છે, વાપી છે, મુંબઈ છે, રાજકોટ છે.
વિશેષમાં સ્નેહ મિલન અને બાળકોને પ્રોત્સાહિતના કાર્યક્રમ દ્વારા આપ લોકોને શું સંદેશ આપશો?
સંદેશ તો એવું છે કે ભાઈ, આમાં સ્નેહ મિલનની અંદર બધાય સ્નેહથી બધા ભેગા આવે, ભેગા રહે એવી અમારી અપેક્ષા છે.
જી, આપનું નામ જણાવશો?
જી, મારું નામ જિગ્નેશ ગેડિયા, પ્રમુખ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ નાગેર યુવા સંગઠન.
જિગ્નેશભાઈ, આજરોજના આ કાર્યક્રમમાં આપ યુવા છો, ત્યારે આજે અહીંયા જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એક વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ વિશે થોડી રૂપરેખા આપશો? શું આયોજન હતું?
જી, અમે સતત 12 વર્ષથી આજે આ સ્નેહમિલન ચાલુ છે અને સ્નેહમિલનની અંદર 1થી 12 ધોરણ સુધીના તમામ વિદ્યાર્થીઓને બુક વિતરણ, ઇનામ વિતરણ, પ્રોત્સાહન કરવા માટે કે જે વિદ્યાર્થીઓ પોતાના એજ્યુકેશનમાં હરેક સમયે કંઈક નવી ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટે અમે એને પ્રોત્સાહિત કરવા માંગીએ છીએ અને હજી કરતા રહેશું.
જિગ્નેશભાઈ, એક યુવા તરીકે તમે પ્રમુખ પણ છો અને યુવા છો, ત્યારે આજના યુવા સમાજના તમામ સમાજના લોકોને શું સંદેશ આપશો?
આજના તમામ યુવાઓને હું ખાલી એટલું જ કહીશ કે સમાજને જો આપણે એક ઉત્તરોત્તર પ્રગતિ કરવી હોય તો આપણે એના માટે એજ્યુકેશન ફર્સ્ટ હોવું જોઈએ અને એજ્યુકેશન માટે સમાજ એને હંમેશા સપોર્ટ કરે છે અને કરતો રહેશે. એટલે એજ્યુકેશન એક ફર્સ્ટ હોવું જોઈએ, સાથે જ સમાજની અંદર કંઈક ને કંઈક કોન્ટ્રીબ્યુશન કે યોગદાન આપતા રહે તો સાથે સમાજ સંગઠિત રહે, મજબૂત રહે અને સ્વસ્થ રહે.
Bureau report, GTV news.